સુરતના ચકચારી તેવા કોર્ટ બહાર થયેલા અમિત કપાસિયાવાલા હત્યા કેસમાં સોપારીબાજ આરોપીને 12 વર્ષે સુરત crime બ્રાન્ચની ટીમે યુપીથી ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે બાતમીના આધારે crime બ્રાન્ચની ટીમે ઉત્તર પ્રદેશના જોનપુર જિલ્લામાં આવેલા પટ્ટી કિતરાય ગામ ખાતેથી વિજયકુમાર ઉર્ફે વિજય હિન્દી ઉર્ફે પપ્પુ ઉર્ફે હિન્દી ભાવનગરી જિલ્લેદાર સિંહ રાજપૂતને ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવી પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે સુરત કોર્ટ બિલ્ડિંગ બહાર જાહેર રોડ પર અમિત કપાસિયાવાલા નામના ઈસમને ગળાના ભાગે ચાકુના ઘા મારી સ્થળ પર હત્યા કરાઈ હતી. જેમાં હત્યા કરી તે ભાગતો દીપક પાલડીને કોર્ટ બિલ્ડિંગ પાસેથી પોલીસે ઝડપી પાડ્યો હતો. તો દીપક પાલડીને હત્યા માટે સોપારી આપનારનું નામ વિજય હિન્દી હોવાનું ખુલ્યું હતું. તો આ ગુનામાં વિજય હિન્દીએ હત્યાને અંજામ આપેલ ત્યાં ભાવનગરમાં રહેતો હોય તે ભાવનગરથી મકાન ખાલી કરી નાસી છૂટ્યો હતો. જે આજ દિન સુધી ગુનામાં પકડ્યો ન હતો. આરોપીઓ ગુનો બન્યા બાદ કલકત્તા અને મુંબઈ એમ બે શહેરોમાં કામ ધંધો કરવા લાગ્યો હતો. તેમજ અમુક વખત વતનમાં જે ખેતી કામ કરતો હોવાની માહિતીના આધારે crime બ્રાન્ચે તેને ઝડપી પાડ્યો છે. હાલ તો crime બ્રાન્ચે હત્યારાનો કબજો ઉમરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.